ગામ ખાતે આવેલ અર્જુન પાર્કમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું જેમાં લાખોમાં થયાની લોકમુખે સાંભળવામાં આવી હતી સમગ્ર ડિમોલેશન દરમિયાન કોન્ટ્રાક્ટર અને માલિકો દ્વારા ઘણો સમય ડિમોલેશનને રોકવા માટે ઘણા ધમપછાડા કરવામાં આવ્યા હતા છતાં મહાનગરપાલિકા દ્વારા પાંચમા માળમાં ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા હવે સમજવાની વાત એ રહી કે આ ગેરકાયદેસર બાંધકામમાં પાડવામાં આવેલા ગાબડાઓ ફરી ક્યારે ઉભા થઈ જશે તો આવનારો સમય જ બતાવશે સુરતથી સુનિલ પાટિલ સત્ય ગુજરાતી ન્યૂઝ